નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો મારે એટલા માટે બનાવવો પડ્યો કે આઠમો જે ક્વેશ્ચન છે માનવ જાતિમાં જન્યુમાં, જન્યુ શબ્દ બરાબર યાદ રાખજો, જન્યુમાં રંગસૂત્રોની સંખ્યા ખાલી જગ્યા હોય તો આપણે બધાએ 23, તમે ખબર નથી કેટલો લખ્યો પણ મેં 23 કીધેલું હતું. હવે એમાં કેટલો જવાબ આવે છે એ હું તમને સમજાવું. એની પહેલાં આ જે મારે કહેવું પડે એનું કારણ હતું કે અહીંયા મને આપ્યો હતો કે સર ક્વેશ્ચન નંબર તમને હું બતાવી દઉં, કોમેન્ટ કરેલી છે, સ્ટુડન્ટ છે GJ દર્શન, કે સર question 8માં 46 આવે છે. તો મેં એમાં કીધું હતું કે એમાં 23 જ આવે છે, કારણ કે મને ઘણા બધા વિદ્યાર્થીઓએ કીધું હતું આવે જે પણ યુટ્યુબવાળા હોય એ 46 કીધું છે તે ખોટું છે, કારણ કે જન્યુ એટલે લિંગી કોષ થાય અને લિંગી કોષમાં હંમેશા 23 જ હોય, આ યાદ રાખજો. ત્યાર પછી એની પાછી કોમેન્ટ આવી કે સર તો બોર્ડમાં 23 સાચી પડે કે 46? બિગ યુટ્યુબ ચેનલવાળા પણ 46 કહે છે. એ બધા લોકોની ભૂલ છે એ હું હમણાં સાબિત કરી દઉં. મેં પાછું લખ્યું હતું 23 જ આવે, આ મારી યુટ્યુબ ચેનલ છે એના ઉપર કોમેન્ટ આવેલી છે, તો હું શા માટે એમાં 23 આવે એ તમને કહી દઉં અને પ્રૂફ સાથે તમે પણ તમારી બુકમાં એ જોઈ શકશો. આ 10મા ધોરણની જે વિજ્ઞાન છે એના 8મા પાઠનું જે એક પાનું છે અને એ પાના નંબર જે ફૂલની આકૃતિ હતી એ પાના નંબર છે તમે જોઈ શકશો 134. 134 નંબરનું જે પાનું છે એના ઉપર શું લખ્યું છે પહેલાં એ જોઈ લ્યો. 134 નંબરનું જે પાનું છે એની અંદર આ લખેલું છે. સૌથી પહેલાં આપણે એ જોશું. તો સૌથી પહેલાં એમાં લખ્યું છે કે ઉપયુક્ત સમસ્યાનો ઉકેલ સજીવોએ એવી રીતે શોધી કાઢ્યો કે જેમાં સજીવની વાનસ્પતિક કે દૈહિક કોષોની તુલનામાં રંગસૂત્રોની સંખ્યા અડધી થઈ જાય. કેમાં? તો કે પ્રજનન કોષમાં, અને ડીએનએની માત્રા પણ અડધી થઈ જાય, આને અર્ધીકરણ કહેવાય છે. હવે આપણે જે શબ્દ જન્યુ લખ્યો છે એના ઉપર ધ્યાન આપો તો અહીંયા લખ્યું છે કે પ્રજનન કોષો પણ વિશિષ્ટતા પ્રાપ્ત કરે છે. એક પ્રજનન કોષ તુલનાત્મક રીતે મોટો હોય છે તેમજ તેમાં ખોરાક પૂરતા પ્રમાણમાં સંચય પણ પામે છે, જ્યારે બીજો પ્રજનન કોષ પહેલા પ્રજનન કોષની તુલનામાં નાનો તેમજ વધારે પ્રચલનશીલ હોય છે. પ્રચલનશીલ પ્રજનન કોષને નરજન્યુ કોષ કહેવાય અને પ્રજનન કોષમાં ખોરાકનો સંગ્રહ થયેલો હોય તેને માદા જન્યુ કોષ કહેવાય છે. ખાસ યાદ રાખજો, એને જન્યુમાં શબ્દ વાપર્યો છે. અને આપણે પણ ખબર છે કે નર જન્યુ કોષ હોય કે માદા જન્યુ કોષ હોય, બંનેમાં રંગસૂત્રોની સંખ્યા અડધી હોય. એ પણ હું તમને બતાવી દઉં. નરજન્યુ અને માદાજન્યુમાં અડધી હોય એ આપણી બુકમાં જ લખેલું છે, નવમા પાઠની અંદર લિંગ નિશ્ચયનમાં. આ 146 નંબરનું પેજ છે, એના ઉપર લખેલું છે. તો અહીંયા લખેલું છે કે તેને સમજવા માટે એ સત્ય છે કે માનવના બધા જ રંગસૂત્રો સંપૂર્ણ રીતે યુગ્મ હોતા નથી. યુગ્મ એટલે જોડીમાં. માનવમાં મોટા ભાગના રંગસૂત્રો માતા અને પિતાના રંગસૂત્રોના પ્રતિકૃતિ સ્વરૂપે હોય છે. તેની સંખ્યા 22 જોડ છે. એટલે કે 22 જોડ જે રંગસૂત્રો છે એ માતા અને પિતાના બે સમાન હોય છે જે આવ્યા હોય. પરંતુ યુગ્મ, જેને લિંગી રંગસૂત્ર કહે છે, જે હંમેશા સંપૂર્ણ યુગ્મમાં હોતું નથી, સંપૂર્ણ જોડી ન હોય. સ્ત્રીમાં રંગસૂત્રનું પૂર્ણ યુગ્મ હોય અને બે એક્સ હોય, પરંતુ નરમાં જોડી પરિપૂર્ણ કે સંપૂર્ણ જોડમાં નથી. એ પણ આપણે વિકલ્પ પૂછાયેલો હતો, સોરી ખરા ખોટામાં. એમાં એક રંગસૂત્ર સામાન્ય આકારનું એક્સ અને બીજું રંગસૂત્ર નાનું વાય રંગસૂત્ર હોય. એટલે 22 જોડી આ અને એમાં એક આ. હવે 22 જોડ એટલે 44 થયા. હવે બે માતા પિતાના 22 22 આવ્યા અને બીજું એક માતાનું અને એક પિતાનું, ટોટલ 23 23 થાય. આ ખાસ યાદ રાખજો. એ જ પેજની અંદર ઉપર પણ લખેલું છે કે જેમાંથી એક નર અને બીજી માદા પિતૃ તરફથી પ્રાપ્ત થયેલી હોય, બે પ્રતિકૃતિ હોય અને પ્રત્યેક પિતૃકોષથી એટલે કે માતા અને પિતાના કોષમાંથી રંગસૂત્રની પ્રત્યેક જોડમાં માત્ર એક જ રંગસૂત્ર એક જનન કોષમાં આવે. એટલે કે માતામાં જે 46 એટલે 23 જોડી હોય એ જોડીમાંથી એક સંતતિમાં આવે અને માતાને જે 23 જોડી હોય એમાંથી એનું એક, એટલે કે 23 જોડીમાંથી એક એક જોડનું રંગસૂત્ર અહીંયા આવે અને બંને ભેગા થઈ અને પાછી 23 જોડી બનાવી અને 46 બની જાય. માટે એક જન્યુ કોષની અંદર 23 રંગસૂત્ર જ આવેલા હોય છે. અર્ધીકરણની પ્રક્રિયા આગળના ધોરણોમાં પણ આવેલી છે કે અર્ધીકરણથી મનુષ્યના દૈહિક કોષમાં જેટલા રંગસૂત્ર હોય એના કરતા અડધા થાય અને અડધા થાય તો જ માતાના 23 રંગસૂત્ર અને પિતાના 23, જો જોડ નથી કેતો, બંને 23 23 મળી અને 46 બને અને એ સંપૂર્ણ એક કોષ બની જાય. આ ખાસ એટલા માટે છે કારણ કે ઘણા બધાએ 46 લખ્યું છે, કોઈ દી જન્યુ કોષમાં 46 ન હોય. જન્યુ કોષમાં જો 46 હોય તો બે જન્યુ કોષોનું જ્યારે મિલન થાય ત્યારે 92 રંગસૂત્ર થઈ જાય ને એક પણ રંગસૂત્ર જો આડાઅવળું થાય તો સજીવની આખી રચના બદલી જાય. તો તમે વિચારો ડબલ થાય તો કેવું થાય? માટે જવાબ 23 આવશે.
છતાં પણ જો કોઈની પાસે બીજો કંઈ પ્રૂફ હોય તો મને જણાવજો, મને કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે મેં જે હકીકત હતી તે જ તમને જણાવી છે. તમારી પાસે જો એવું કોઈ હોય લખાણ તો તમે કોમેન્ટ કરજો, મને એમાં કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે હું સાચું જે હોય એ સ્વીકારીશ. બીજાઓની જેવું નથી કે હું કહું એ જ સાચું, પણ આ તો બુકમાં જે લખેલું છે એ જ મેં તમને બતાવેલું છે. તો મિત્રો જોજો, અને જે લોકોએ 23 લખેલું છે એ સાચું જ છે, ખોટું નથી. તમારા બીજા શિક્ષકોને કે કોઈ વધારે ભણેલા હોય, જેને બાયોલોજીનું પૂર્ણ જ્ઞાન હોય, એને પણ પૂછી જોજો કે જન્યુ શબ્દ છે, જન્યુ, નરજન્યુ અને માદાજન્યુ, જેને પૂજન્યુ પણ કહેવાય છે. નરજન્યુ એટલે નરનો કોષ અને માદાજન્યુ એટલે માદાનો કોષ. બરાબર યાદ રાખજો, જન્યુમાં અડધા હોય. તો મિત્રો મને એવું લાગે છે કે તમને સાચી માહિતી મળી ગઈ હશે. જો તમને એવું લાગે કે આ સાચું જ છે તો કોમેન્ટ કરીને પાછું જણાવજો, અને 23 લખ્યું હોય તો તમે એ પણ જણાવજો કે મેં 23 લખેલું છે. બીજા એક આપણા સ્ટુડન્ટ છે પ્રતિક કરીને, એમનો જે યુટ્યુબમાં અકાઉન્ટ છે એ સંજયભાઈ મહેડા એવું મારા ખ્યાલથી છે. એ પ્રતિકભાઈ જે છે એ આપણને ખૂબ હેલ્પફુલ થાય છે, આપણા વિડીયોને શેર કરે છે, બીજા સુધી પહોંચાડે છે, એના માટે એનો આપણે આભાર માનીએ છીએ. Thank you પ્રતિકભાઈ, આવી જ રીતે તમે સહકાર આપો એવી હું આશા રાખું છું. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળશું.